ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Indian Festivals પર આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે અમારા વિડીયોમાં જાણો શ્રાવણ વદ અગિયારસ અજા એકાદશીની વ્રતકથા. દર મહિનામાં બે એકાદશી ઉપવાસ હોય છે, એમ કુલ 24 એકાદશી થાય છે. બધી એકાદશીના વ્રતો ભગવાન વિષ્ણુને સમર્પિત છે અને આ શ્રેષ્ઠ ઉપવાસ વિષ્ણુ ભગવાન માટે માનવામાં આવે છે. દરેક એકાદશી વ્રત અલગ અલગ નામ હોય છે. શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની એકાદશી તિથિને અજા એકાદશી કહેવામાં આવે છે. તો ચાલો હવે વાત કરીએ એકાદશી વ્રતની પૂજા વિધિ. એકાદશીના દિવસે વહેલી સવારે સ્નાન કરો, સ્વચ્છ કપડાં પહેરો અને શ્રી ગણેશજીનું ધ્યાન ધરો. પછી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું ધ્યાન કરો. ત્યારબાદ પૂજા અને ઉપવાસ કરવાનો મનમાં સંકલ્પ કરો. સામે દેવી લક્ષ્મી સાથે નારાયણની તસવીર મૂકી પીળી ચંદન, ચોખા, ફૂલો, પંચામૃત, ફળો અને નૈવેદ્ય મીઠાઈ પ્રસાદ અર્પણ કરો. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. આ પછી એકાદશીની વાર્તા વાંચો. પછી નારાયણ અને માતા લક્ષ્મીની આરતી કરો. સવારે અને સાંજે આ જ રીતે પૂજન કરો. જાગરણ જરૂર કરો. દિવસભર તમારી ક્ષમતા પ્રમાણે ફળ ઉપવાસ કે નિર્જલ વ્રત રાખો. બીજા દિવસે બ્રાહ્મણ કે જરૂરિયાતમંદ વ્યક્તિને ખવડાવો અને ક્ષમતા મુજબ દાન અને દક્ષિણા આપો. તે પછી તમારો ઉપવાસ છોડો. ઉપવાસ દરમિયાન ઓછું બોલો અને જૂઠું બોલશો નહીં અથવા કોઈની નિંદા કરશો નહીં. દિવસભર ઈશ્વરનું વધુને વધુ ધ્યાન કરો, ભજન કીર્તન કરો અને બ્રહ્મચર્યનું પાલન કરો. તો ચાલો હવે વાત કરીએ અજા એકાદશીની વ્રતકથા. કુંતીપુત્ર યુધિષ્ઠિર બોલ્યા, હે જનાર્દન, હવે તમે મને શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની એકાદશી વિશે બતાવો. આ એકાદશીનું નામ શું છે તથા તેની વિધિ શી છે તે વિસ્તારપૂર્વક કહો. શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની એકાદશી અજા એકાદશી કહે છે. આ વ્રત કરવાથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. આ એકાદશીની કથા આ પ્રમાણે છે. પ્રાચીન સમયમાં હરિશ્ચંદ્ર નામના ચક્રવર્તી રાજાએ રાજ કર્યું. તેણે કેટલાક કર્મોના પ્રભાવ હેઠળ તેના તમામ રાજ્ય અને સંપત્તિનો ત્યાગ કર્યો, તેમજ તેની પત્ની, પુત્ર અને પોતાને વેચી દીધા. રાજા ચાંડલના ગુલામ તરીકે તે સત્ય પહેરીને મૃતકોના કપડાં સ્વીકારતો રહ્યો, પરંતુ કોઈ પણ પરિસ્થિતિ તેને સત્ય બોલવાનું છોડતો નહીં. આમ રાજાને ઘણા વર્ષો વીતી ગયા. એક દિવસ રાજા આ ચિંતામાં બેઠો હતો. પછી ગૌતમ ઋષિ આવ્યા. રાજાએ તેમને જોયા પછી નમ્યા અને તેમની બધી દુઃખદ કથા સંભળાવી. રાજા હરિશ્ચંદ્રને સાંભળ્યા પછી ગૌતમ ઋષિએ કહેવાનું શરૂ કર્યું કે રાજન, તમારા નસીબથી આજથી 7 દિવસ શ્રાવણ કૃષ્ણ પક્ષની અજા નામની એકાદશી આવશે. તમે તે ઉપવાસ સંપૂર્ણ નિષ્ઠા અને પદ્ધતિથી રાખો. ઉપવાસની સદ્ગુણી અસરથી તમારા બધા પાપો નાશ પામશે. આમ રાજાને કહેતા ગૌતમ ઋષિ તે જ સમયે અદૃશ્ય થઈ ગયા. એકાદશીના આગમન પર રાજાએ તેમની સલાહ મુજબ ઉપવાસ અને જાગરણ કર્યું. તે વ્રતની અસરથી રાજાના તમામ પાપો નાશ પામ્યા. ઉપવાસની અસરથી રાજાને ફરી તેનું રાજ્ય મળ્યું અને અંતે તે પોતાના પરિવાર સાથે સ્વર્ગમાં ગયો.
અજા એકાદશીએ જે કોઈ ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેમના સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે. વ્રત અને પૂજાના પ્રભાવથી સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. આ વ્રતમાં એકાદશીની કથા સાંભળવા કે વાંચન માત્રથી જ અશ્વમેઘ યજ્ઞનું ફળ મળી શકે છે. આ વ્રતને કરવાથી જ રાજા હરિશ્ચંદ્રને પોતાનું રાજ્ય પાછું મળી ગયું હતું અને મૃત પુત્ર પણ ફરીથી જીવિત થઈ ગયો હતો. મિત્રો, આપ સૌને અજા એકાદશીની શુભેચ્છાઓ. અમારો આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અમારા આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરો. જય શ્રી કૃષ્ણ.